અંકલેશ્વર માં રામકથા દરમિયાન એકસો સત્તર વખત રક્તદાન કરનાર સહિત કોરોના યોદ્ધાનું સન્માન કરવામાં આવ્યું હતું જગદીશ મહારાજની અમૃતમય પાણીમાં ચાલી રહેલી કથા દરમિયાન સમાજસેવકો અને નિવૃત્ત પોલીસ કર્મીઓને સન્માનિત કરાયા હતા અંકલેશ્વર ઔદ્યોગિક વસાહત બનાવ દુર્ગા મિત્ર મંડળના ગરબા ગ્રાઉન્ડ ખાતે આયોજિત રામકથામાં વિશેષ સન્માન સમારોહ યોજાયો જગદીશ મહારાજની અમૃતમય પાણીમાં ચાલી રહેલી કથા દરમિયાન સમાજ સેવકો અને નિવૃત્ત પોલીસ કર્મીઓને સન્માનિત કરવામાં આવ્યા હતા છેલ્લા પચીસ વર્ષથી અને સવિશેષ કોરોના કાળમાં અને એક બિન વાર્ષિક મૃતદેહોના અંતિમ સંસ્કાર કરનાર ધર્મેશ સોલંકીનું વિશેષ સન્માન કરાયું હતું માનવ સેવાનું અનોખું ઉદાહરણ પૂરું પાડનાર રશ્મિકાંત કંસારાને એકસો વખત રક્તદાન કરવા બદલ સન્માનિત કરવામાં આવ્યા હતા ભરૂચ જિલ્લા પોલીસ વિભાગમાંથી નિવૃત્ત થયેલા બી એ એસ આઈ કનકસિંહ અને રમેશભાઈનું પણ નવદુર્ગા મિત્ર મંદિર દ્વારા સન્માન કરવામાં આવ્યું હતું કાર્યક્રમમાં મંડળના સભ્યો અને વિશેષ આમંત્રિતો ઉપસ્થિત રહ્યા હતા

તેમ છતાં નવદુર્ગા મંદિર મિત્ર મંદિર પણ એમની ફાટ જરૂરિયાત જણાય તે જગ્યાએ સહકાર આપવા ઈચ્છા ધરાવે છે